ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મોટી સરપ્રાઈઝ લઈને આવશે આવનાર સમય માં મેલડી આ રાશિના લોકોને આપશે મોટી ભેટ બે હજાર ચોવીસમાં. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના વિદ્યાર્થીઓને હાલના સમયે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી પડી શકે છે. જો તમે પ્રેમમાં છો તો તમારી જાતને વ્યક્ત કરવા માટે આ સાનુકૂળ સમય છે. વાહન બાબતે સાવધાની રાખો. તમારી બેદરકારી તમારા માટે ખૂબ જ વિનાશક સાબિત થઈ શકે છે. તમારે તમારા બિનજરૂરી ખર્ચાઓને નિયંત્રણમાં રાખવાની જરૂર છે. તમારા પારિવારિક જીવનમાં શાંતિ અને આનંદ રહેશે. તમે તમારા વ્યવસાયમાં કેટલાક ફેરફારો કરવાનું નક્કી કરી શકો છો. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે કાયદાકીય કાર્યવાહીમાં સફળતા મળવાની આશા રહેશે. મિત્રોના સહયોગથી પેન્ડિંગ પૈસા પરત મળી જશે. તમારા પ્રિયજનો સાથે ગુણવત્તાયુક્ત સમય પસાર કરવાથી તમને આરામ કરવામાં મદદ મળી શકે છે. વેપારમાં ઉતાર ચઢાવ રહેશે. બાળકો તમારા આદેશ હેઠળ રહેશે. કેટલાક મિત્રો દ્વારા તમને મદદ કરવાનો ઇનકાર કરવાથી તમે નિરાશ પણ થઈ શકો છો. તમારા પારિવારિક જીવનમાં શાંતિપૂર્ણ સમયની કલ્પના કરવામાં આવી છે કારણ કે પરિવારના સભ્યો વચ્ચે ખુશી અને પ્રેમ છે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના લોકો હાલના સમયે પોતાના ઘરની સજાવટ પર ધ્યાન આપશે. આમાં તમે તમારા પાર્ટનરની મદદ પણ લઈ શકો છો. સ્વાર્થી અને કપટી લોકોથી સાવધાન રહો, જેઓ તમારા મિત્રો હોવાનો ડોળ કરે છે. નવી યોજનાઓ બનશે. તમારે માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાથી તમને સારું લાગશે. સ્વસ્થ આહાર અને કસરત તમને સ્વસ્થ રાખશે. કર્ક રાશિ વિશે વાત કરીએ તો જો તમે તમારી રચનાત્મકતા વધારવા માંગો છો તો હાલનો સમય ખૂબ જ સારો છે. તમારી ધંધાકીય યાત્રા લાભદાયક રહેશે. પ્રતિષ્ઠામાં વધારો થશે. નોકરી અને રોકાણથી લાભ થશે. યોજના મુજબ કામ પાર પાડી શકશો નહીં. આર્થિક મજબૂતી માટે સખત મહેનત અને બહાદુરી પછી પણ તમારી આશાઓ અધૂરી રહેશે.
કેટલાક વરિષ્ઠ અધિકારીઓ તમને મદદ કરવાનો ઇનકાર કરી શકે છે. વિજાતીય વ્યક્તિ પ્રત્યે આકર્ષણ વધી શકે છે. સિંહ રાશિ વિશે વાત કરીએ તો લાંબા ગાળાનું આયોજન તમને મૂંઝવણમાં મૂકી શકે છે. તમને અચાનક નવા સ્ત્રોતોથી પૈસા મળશે, જેનાથી તમે ખુશ થશો. પૈસાના મામલામાં તમારી જાત પર વિશ્વાસ રાખો. આર્થિક લાભ થવાની સંભાવના છે. ઉધાર લેવાનું ટાળો અને બિનજરૂરી ખર્ચ ટાળો. તમે હાલના સમયે ખૂબ જ ઉર્જાવાન અને સક્રિય અનુભવ કરશો. સમાજના નબળા વર્ગને મદદ કે દાન કરવાથી તમને માનસિક શાંતિ મળશે. કન્યા રાશિ વિશે વાત કરીએ તો તમારી મહેનત હાલના સમયે તમારી સિદ્ધિઓના રૂપમાં દેખાશે. હાલના સમયે તમે તમારા શરીરમાં નવો જોશ જોશો. હાલના સમયે ગમે તેટલો મુશ્કેલ પડકાર હોય તેને સ્વીકારવામાં ડરશો નહીં. પ્રામાણિકતા સારા પરિણામ આપશે. તમારી મહેનતની કમાણી કાળજીપૂર્વક ખર્ચવાથી નાણાકીય પ્રતિકૂળતાઓ ટાળી શકાય છે. હાલના સમયે તમારે કેટલાક નિર્ણયો ખૂબ સમજી વિચારીને લેવાની જરૂર છે. હાલના સમયે તમારે નફો મેળવવા માટે થોડી મહેનત કરવી પડી શકે છે. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિને હાલના સમયે કેટલીક પ્રતિકૂળતાઓનો સામનો કરવો પડી શકે છે, ખાસ કરીને તમારા કાર્યસ્થળ પર. શક્ય છે કે તમારા વરિષ્ઠ તમારા કામથી બહુ સંતુષ્ટ ન હોય. ઘરમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. પરિવાર તરફથી પૂરો સહયોગ મળશે. સંબંધીઓ તમારા દુઃખમાં ભાગીદાર બનશે. તેમની સાથે તમારી સમસ્યાઓ શેર કરવામાં અચકાશો નહીં. આધ્યાત્મિકતા અને ફિલસૂફીમાં રુચિ રહેશે. કેટલાક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો લોકો તમારાથી પ્રભાવિત થઈ શકે છે. નવા લોકો સાથે મિત્રતા થવાની સંભાવના છે. જો તમે ઘરમાં તમારા પ્રિયજનો માટે કંઈક સારું વિચારશો, તો તમને કંઈક સારું કરવાની પ્રેરણા મળશે. અભ્યાસમાં પણ રસ રહેશે. તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું તમારા હિતમાં છે. તમે નવું કામ શરૂ કરી શકો છો. સારી સ્થિતિમાં રહો. નકારાત્મકતાથી દૂર રહેવાથી તમને શારીરિક અને માનસિક રીતે ફિટ રહેવામાં મદદ મળશે. ધન રાશિ વિશે વાત કરીએ તો તમે તમારા લવ પાર્ટનર સાથે થોડો સારો સમય પસાર કરી શકો છો અને આ તમને એકબીજા પ્રત્યેની સમજણ વધારવામાં મદદ કરશે.
જો દરેક નાની નાની વાત જીવનમાં કડવાશ લાવે છે, તો તે મુશ્કેલ હશે. તેથી તમારા પ્રયત્નો એ રીતે કરવા પડશે કે તમે લોકોને વધુ સમજી શકો. કોર્ટના મામલામાં સાવધાની રાખવાની સલાહ છે. તમારા ભાગીદારો તમારી નવી યોજનાઓ અને વિચારોને સમર્થન આપશે. મકર રાશિ વિશે વાત કરીએ તો મકર રાશિ, તમારા સતત પ્રયત્નોથી પ્રયાસ કરતા રહો, સફળતા તમને ચોક્કસ મળશે. તમારા પારિવારિક જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. માંગ મેલડીની કૃપાથી હાલનો સમય તમારા માટે સંપૂર્ણ રીતે શુભ રહેશે. પરંતુ જો તમે ઉતાવળમાં કોઈ નિર્ણય લો છો, તો તમારે પાછળથી પસ્તાવો કરવો પડી શકે છે. તમારી ભરપૂર ઉર્જા અને જબરદસ્ત ઉત્સાહ સકારાત્મક પરિણામો લાવશે. કુંભ રાશિ વિશે વાત કરીએ તો તમારી રચનાત્મકતા વધારવા માટે હાલનો સમય ઉત્તમ છે. તમારું પારિવારિક જીવન સુખ અને શાંતિથી ભરેલું રહેશે અને તમે તેનો ભરપૂર આનંદ માણી શકશો. હાલના સમયે તમારી લેખન કાર્ય અને અભ્યાસમાં રસ વધશે, જે સફળતામાં પરિણમશે. તમે તમારું કોઈ આયોજન કરેલ કાર્ય પૂર્ણ કરી શકશો. ઓફિસમાં તમારા દુશ્મનો પણ હાલના સમયે તમારા મિત્ર બની જશે. ઘણા નવા લોકો સાથે મુલાકાત થશે. મીન રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમને નવા કામ કરવાની તક મળી શકે છે. કોઈ પણ નવું કાર્ય શરૂ કરતા પહેલા કોઈ સંબંધિત અનુભવી વ્યક્તિની સલાહ લો. તમારા પ્રેમ જીવન માટે આ ખૂબ જ પડકારજનક સમય હોઈ શકે છે. તમારા જીવનસાથી અને તમારા વચ્ચે ઊભી થયેલી ગેરસમજ તમને અલગ કરી શકે છે. આધ્યાત્મિકતામાં તમારી રુચિ વધી શકે છે. તમે અચાનક કોઈ અજાણી સમસ્યાથી ઘેરાઈ શકો છો. કોઈ આધ્યાત્મિક ગુરુ અથવા વડીલ તમારી મદદ કરી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.